જાવ તો સોઢા પરમારનું મૂળીનું રાજ. સોઢા પરમાર રાજ કરે, સોઢા પરમાર હોમલ દે પરમાર મારી દેવી ખોડિયારની ભક્તિ કરે રી.
રિઝલ્ટ બરાબર નહીં આવતું. આપવા ખરું.
સોઢા પરમારની દીકરી મારી માં ખોડિયારની ભક્તિ કરે. એક દાડાનો સમોજો બન્યો, મારી હોમલ દે પરમાર આંખમાંથી આહુડાની ધારાયું થાય. એક દાડાનો સમોજો બન્યો, આંખમાંથી આહુડાની ધારું થાય. હોમલ દે પરમાર બેઠેલા અને કળમાં ખોડિયાર ખોડિયારની ભક્તિ કરી રહેલા. એવા સમયની માલિકોરા મારી માં ખોડિયારના હાથે બેનડીઓ રોતા રોતા કહેવા માંડ્યા કે હે માં, તારા ગોંદરાની ગાય શું તારા રાજની બળા કહેવાય, મને હવા શેર માટીની ખોટ. મારી હવા શેર માટીની ખોટ ભાગ તો મારી દેવી કળમાં ખોડિયાર હોય. તે દાડ મારી દેવી ખોડિયાર ના આલેલા ચાર આછા મારી દેવી ખોડિયાર ના. એટલે ત્યાં બંધ થઈ જાય છે મારા બંધવા, તમારું બંધ થઈ ગયું ત્યાં એવો રંગ ને લાવો રે માં, એવો રંગ ને લાવો રે માં, એવો રંગ ને લાવો રે માં, લાવો રે માં, દેવી ખોડિયારના મઢ રે માં, એવો રૂડો રંગ ને લાવો રે માં, લાવો રે માં, મોઘી પૂજાયું લઈ લો રે માં, એવો એવો રંગ ને લાવો રે માં, રંગ ને લાવો રે માં, સોઢા પરમારની દેવી ખોડલ એવો ને રંગમાં લાવો રે માં, લાવો રે માં, સોઢા પરમારની દેવી ખોડલમાં એવો રંગ ને લાવો રે માં, દેવી એવો રંગ ને લાવો રે માં, સોઢા પરમારની દેવી માં એવો રંગ ને લાવો રે.
માતાજીએ તમારા ઉપર હુમલો કર્યો. માતાજીએ હુમલો કર્યો તમારા ઉપર.
પણ દરિયો સડા માડી સિકોતર સગદો. અરે રે, મૂકી જો માડી રોતા જાય. પણ પરમારના કુળમાં આવીને મારી સિકોતર કરજે લીલી મેર રે. અરે રે બનજે મારી પરમારના કુળનો હવે રખવા. એ પરમાર કુળમાં થોડા તેડાવજો, તેડાવજો, પરમાર કુળમાં વેલા તેડાવજો, તેડાવજો, દરિયેથી નાવલેથી આવું રે મને વેલા તેડાવજો, વેલા તેડાવજો, તમારા કુળમાં વેલી તેડાવજો, તેડાવજો, સોડા પરમારની શીખોતર રે મને વેલી તેડાવજો, કાન વેલી તેડાવજો, હું સોડા પરમારની શીખોતર રે મને વેલી તેડાવજો.
ખમા ખમા મારી ખમા છે.
માં માં ખમા જોઈ મારી, પણ કોઈ અમને તો ખમા ક્યાં જાગરિયા ને, પણ આવેલા પંચને ખમા ક્યાં, પણ કોઈ કદાચ મનમાં તો દુઃખ લઈને બેઠા હોય ને અને એનું દુઃખ ભાગ વગર કીધે અને એને ખમાનો ખમકારો કરતો એમ માનો માં સોઢા પરમારના કળમાં એક દાડો ખોડિયાર સિકોતર બેઠી હતી.
વાગી ગયું.
ખમા ખમા ને ખમા છે મારે.
એ માતા મોરી તન સુતા હોય તો જાગો,
પેલી તો પાછળ.
મારા
એ ખોડાલમાં તમે, એ ખોડિયારમાં તમે સુતા હોય તો જાગો રે.
આ ચાલ રે કુદા.
એ જગનમાં મળ્યો મોઘા મૂલનો રે મોરી માં. આ જગન કેટલો મોઘા મૂલનો માંડ્યો છે, પણ હમણાં મને કદાચ ખોડિયાર કદાચ તો મને મેણું લાગ્યું હોય, મેણું મેણું મને મત મારી કે મેણું એ માથાનો ઘા કાંકરી ના માર્યા કોઈ દી ના મરી જાય, પણ મારી કદાચ મેણું માર્યું હોય ને તો હું જાતનો વાઘરી છું, પણ હું આપઘાત કરીને મરી જાઉં.
આ તારો આગળ
પણ કળમાં કદાચ ખોડિયાર બેઠી હોય ને તો તારી કુંવાસી હામી લાજ રાખ
આમ ઘેર પડ્યા જો આમ.
ના, તારી કુંવાસી હામું નજર ધરાય. અને કળમાં ખોડિયાર બેઠી હોય ને તો અહીંયા એક અમર દીવો ઉગાડી આપે.
જરા ખોલે, જરા ખોલે.
ફોન થતો કુદા નહીં કુદા.
એક રોટલો હોય કદાચ પાંચ માણસને આપણે ખાવા બેહાડ્યા હોય તો બાપા એક રોટલાથી ધરાય? એટલું બોલો, કોઈ બોલો તો ખરા, ભલા મને બોલવામાં કોઈ કાંઈ નહીં લઈ લે.
ના ધરાય, ના ધરાય.
તો મારી તારી અબળાની માલી મારા તારી અબળાની કુખે એક દીકરો અને આ એની લટ લેવા માટે બેઠા હોય અને અબળા હામું તું ના જો તો કળમાં ખોડિયાર બનવું તારે ધૂળ બની જાય માં.
ખમા છે મારી ખમા.
તો તું તાય કળમાં ખોડિયાર છું, મારી આય કળમાં ખોડિયાર છે. તો ખોડિયાર તો કઈ 2 4 5 નથી, ખોડિયાર તો એકની એક જ છે. તો દેવી દેવી કરતા ધન જતા જાય મારી, જયારે દેવી દર્શન ન દીધા હોય ને ત્યારે દેવી ન કહેવાય, નામ ભૂતળું પૂજવું હારું. હમણાં તો મેં કીધું કે જનુની જન્મ તો તરણ જન્મ જે કા દાતા ભગત ને સુરવી નહીં તે રજે તું વાંદણી માડી મત ગુમાવજે તારું નૂર. પણ માં ત્રણ નર નતા માગ્યા, એક રે પથ્થરના દો દો ટુકડા માડી, એક તો શંકર ભગવાનની લિંગમાં જઈને બધાને ચંદન ચડતા હોય ને બીજો કટકો જઈને અને ધોબીના ઘેર ધોવાતો, એમાં હારા રાશિ બધા લુગડા ધોવાતા હોય. તો મારી કર્મોના ફળ તો નોખા નોખા હોય, પણ તારા કળનું ફળ કેવું છે એ જો પેલા. ભગવાન જોડે માં શક્તિ જોડે જયારે વચન માગ્યું ને, મેં કીધું ને પેલા કે જનુની જન્મ તો તન્નર જન્મ જે દાતા ભગત ને સુરવી ને તે માં વાંદણી મત ગુમાવજે તારું. કા મારી જનુની કદાચ જન્મ ને તો તણમાંથી એક નર જન્મ જે કા દાતાર જન્મ જે કા ભગત ને કા તો સુરવીર મત ગુમાવજે મારું નૂર, આ મારી કુખ કાળો ડાઘ પડે એવો ના જન્મતી માં. એ માને કહેવાય ભલા માણા.